આવું જમવા માટે લોકો હોટલમાં લાંબી લાઇનમાં ઊભા રહે છે. પાર્ટ વન શેર કરેલો હતો, જેના ઉપર તમે લોકોએ ખૂબ જ પ્રેમ વરસાવ્યો. તો આજે ફરી પાછું પાર્ટ ટુ લઈને આવી છું કે સાંજે જમવામાં શું બનાવવું. આવું જમવા માટે લોકો હોટલમાં લાંબી લાઇનમાં ઊભા રહે છે. તો જેના માટે એક તપેલીની અંદર બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરી લઈશું, બે એલચીના દાણા, પાંચ નંગ લવિંગ અને એક મોટો એલચો નાખીશું. સાથે આ છથી સાત નંગ જેટલા કશ્મીરી સૂકા મરચાં છે, જેને પાણીથી ધોઈને ડીંડીનો ભાગ કાપી લેવાનો છે અને એ નાખીશું. આનાથી કલર ખૂબ જ સરસ આવે છે. સાથે એક મોટો તજનો ટુકડો નાખીશું અને સાથે આપણે બે મીડિયમ સાઇઝની ડુંગળી લેશું, જેને આપણે આવી રીતે રફલી ટુકડાઓમાં ચોપ કરી લેવાની છે અને ત્યારબાદ આપણે એને ઉમેરીશું, જેથી એને પકવવામાં વાંધો નથી આવતો. ત્યારબાદ આની અંદર વન ફોર્થ કપ જેટલા કાજુ નાખીશું. તમે અહીંયા કાજુના ટુકડાનો પણ ઉપયોગ કરી શકો છો. લીડ કવર કરીને બધી વસ્તુ પાકે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. હવે એક ત્રાસની અંદર બે કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લેશું, હાફ કપ જેટલો મેંદો લેશું. અહીં તમે ફક્ત ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેંદાથી ટેક્સચર ખૂબ જ સરસ આવે છે. હવે એક ટીસ્પૂન જેટલી ખાંડ નાખીશું, ચારથી પાંચ ચપટી જેટલો ખાવાનો સોડા નાખીશું. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલું આપણે મોણ લેશું અને છ ટેબલ સ્પૂન જેટલું થોડું ખાટું હોય ને એવો દહીંનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. મેં દહીંમાં જ મીઠું નાખી દીધું હતું, જેટલે આરામથી મિક્સ થઈ જાય. તમે આ સમયે મીઠું નાખી શકો છો. થોડું થોડું પાણી નાખીને લોટ આપણે ગૂંથી લેવાનો છે. આવો સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. છેલ્લે તેલ નાખીને મસળી લેવાનો છે. હવે આને રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણી બધી વસ્તુ છે ને સરસ ફૂલી ગઈ છે અને પાકી ગઈ છે. તો હવે આને આપણે સ્ટ્રેનરમાં કાઢી લઈશું, એટલે વધારાનું પાણી નીકળી જાય. ઠંડુ થયા બાદ આ મિશ્રણને આપણે પીસી લેવાનું છે. અહીં આપણે આ ખડા મસાલા સાથે જ મિશ્રણને પીસવાનું છે. હવે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લઈશું, જેમાં એક ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી નાખીશું અને હાફ કપ જેટલા કાજુ નાખીશું અને એને આપણે આવી રીતે કલર બદલાય ત્યાં સુધી સાતળી લેવાનો છે. ત્યારબાદ આ જ પેનની અંદર આપણે એક કપ જેટલા મખાના નાખીશું અને એને પણ થોડાક આપણે શેકી લેવાના છે, એટલે એનો ફ્લેવર વધારે ઇન્હેન્સ થઈને આવે છે અને થોડાક ક્રિસ્પી રહે છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. આ મિશ્રણ ઠંડુ પડી ગયું હતું, એટલે એની અંદર જે બાફવામાં પાણી આપણે વાપર્યું હતું એ જ પાણી સાથે આપણે એને પીસી લીધું છે. ત્યારબાદ આવી રીતે સ્ટ્રેનર લેવાનું છે અને આ પ્યોરીને આપણે સ્ટ્રેન કરી લેવાની છે, એટલે એકદમ આપણે ક્રીમી ટેક્સચરવાળી આપણે પ્યોરી એની તૈયાર મળશે. તો અહીંયા ચાળવું ખૂબ જ જરૂરી છે, જેથી ખડા મસાલાના ને આ રીતના ટમે ડુંગળીના ને રેસા હોય ને એ દૂર થઈ જશે. તો જોઈ શકો છો આ રીતની આપણે ગ્રેવી તૈયાર મળશે. હવે એ જ કઢાઈની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે, એક ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું અને આની અંદર એક ટેબલ સ્પૂન ભરીને બારીક સમારેલું લસણ નાખીશું. તો આ વાનગીમાં લસણનું પ્રમાણ થોડુંક ચડિયાતું જ રાખવાનું છે. થોડુંક આપણે એને સાતળી લેશું.
ત્યારબાદ એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને ચાર તીખા મરચાંને એકદમ ઝીણા ચોપ કરી લીધા હતા ચોપરમાં, એ નાખ્યા છે. યુઝ્યુઅલી આ શાક છે થોડુંક ગળપણવાળું હોય છે, પણ મેં અહીંયા તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. આનાથી ટેસ્ટ સારો આવે છે અને થોડુંક સારું લાગે છે, બધા ટેસ્ટ બેલેન્સ થઈને આવે છે. હવે થોડી વાર સોતે કરી લીધા બાદ ગેસની ફ્લેમને એકદમ આપણે સ્લો કરી દઈશું અને આ સમયે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, એક ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર નાખીશું અને દોઢથી બે ટીસ્પૂન જેટલું આપણે કશ્મીરી લાલ મરચું પાવડર નાખવાનું છે. આનાથી શાકનો કલર સરસ આવશે અને આ મરચું એટલું તીખું નથી હોતું. તીખાસ માટે આપણે લીલા મરચાં ઉપયોગમાં લીધા છે. હવે મસાલા બળે નહીં ને એ માટે કરીને ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો મસાલાનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી પકવીશું. તો લગભગ એકાદ મિનિટ બાદ આવી રીતે તેલ છૂટું પડવા માંડશે તો બે મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ચોપરમાં એકદમ બારીક ચોપ કરી લીધી હતી એ નાખી છે. તો અહીંયા બારીક ચોપ કરીને લેવાનો છે, ગ્રેવી નથી કરવાની. હવે ઢાંકણ ઢાંકીને ગેસની ફ્લેમને મીડિયમ રાખીને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આમ ડુંગળીને સાંતળી લીધી છે. તો આ સમયે જોઈ શકો છો તેલ છૂટું પડવા માંડ્યું છે અને ડુંગળી પણ આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો સારી રીતે એકવાર મિક્સ કરી લીધા બાદ આ સમયે આની અંદર બે નંગ જેટલા પાકા અને લાલ ટમેટાને મેં ચોપરમાં ઝીણા ચોપ કરીને રાખ્યા હતા એ નાખી દઈશું. તો આનાથી આવી રીતે જ્યારે બારીક ચોપ કરીને આપણે લઈએ છીએ તો ગ્રેવીનું ટેક્સચર છે એ થોડુંક થીક મળે છે અને પાણી છૂટું નથી પડતું. તો આવી રીતે આપણે થીક કરીને લેવાનું છે. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આપણે એને નાખી મિક્સ કરી લેશું. હવે લીડ હવે આ સમયે આ બધી વસ્તુ ફટાફટ પાકી જાય ને એટલે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ફરી પાછું મિક્સ કરીને લીડ કવર કરીને જ્યાં સુધી ટમેટાં પાકી નથી જતા ત્યાં સુધી આપણે એને પકવીશું. તો અહીં તેલ પણ છૂટું પડવા માંડ્યું છે અને બધી વસ્તુ એકદમ મેશી થઈ ગઈ છે, એટલે પ્રોપર કૂક થઈ ગઈ છે. તો એકવાર આપણે એને ચલાવી લેશું. તો આ રીતનું મેશી થવું જરૂરી છે. અહીં મસાલો જેટલો સારો પકાવશો એટલો જ શાકનો કલર સરસ અને ટેસ્ટ પણ સરસ આવશે. હવે આ સમયે જે આપણે પ્યોરે બનાવીને રાખી હતી એ નાખી દઈશું અને આનો ફ્લેવર એનહેન્સ કરવા માટે એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. બજારમાં આવી રીતે પંજાબી ગરમ ગ્રેવી મસાલા મળે છે તો એ એક ટીસ્પૂન જેટલું નાખીશું. આ ન હોય તો તમે કિચન કિંગનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. થોડીક કોથમીર નાખીને આ મસાલાને પકવવા માટે મૂકી દઈશું. તો આ રીતનું થોડુંક થીક થાય ને ત્યાં સુધી આપણે પકવવાનું છે. તો અહીં લગભગ પાંચથી છ મિનિટનો સમય લાગ્યો હતો. હવે આ સમયે સારી રીતે મિક્સ કરી લીધા બાદ જે કાજુ અને મખાના ફ્રાય કરીને રાખ્યા હતા એ નાખી દઈશું. મખાના છે ને એ ગ્રેવીને સોક કરી લેતા હોય છે, એટલે ગ્રેવી થીક થઈ જતી હોય છે. એટલે આ સમયે આપણે પાણી નાખીશું. આ એ જ પાણી છે જે ડુંગળી બાફતી વખતે વધ્યું હતું એ જ પાણી, અહીંયા ગરમ પાણીનો ઉપયોગ કરવાનો છે. હવે એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એ ડુંગળીવાળું પાણી ગરમ જ હતું એટલે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે.
હાફ ટીસ્પૂન જેટલો રૂટીનનો દાળ શાકનો ગરમ મસાલો નાખીશું અને સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે લીડ કવર કરીને ફરી પાછું એકથી બે મિનિટ સુધી પકવી લેશું. એટલે આ રીતનું તેલ પણ છૂટું થવા માંડશે અને કાજુ અને મખાનાની અંદર મસાલા પણ સારી રીતે ચડી જશે. તો એકવાર સારી રીતે મિક્સ કરી લીધા બાદ એક ટેબલ સ્પૂન જેટલું આની અંદર મલાઈ નાખીશું. મલાઈની જગ્યાએ તમે અમૂલ ફ્રેશ ક્રીમનો પણ ઉપયોગ કરી શકો છો. આનાથી એકદમ ક્રીમી ટેક્સચર મળે છે અને ફ્લેવર છે એ તમને હોટલ જેવો જ મળે છે. હવે લીડ કવર કરીને ફક્ત એક મિનિટ સુધી આપણે એને થવા દેશું. ત્યાં સુધી તમે જોઈ શકો છો લોટમાં સરસ જાળી પડી ગઈ છે અને એકદમ સોફ્ટ લોટ થઈ ગયો છે. તો એકવાર સારી રીતે ગૂંથી લેશું અને આપણે મીડિયમ સાઇઝના અહીંયા લુવા કરી લેવાના છે. તો આટલાકમાંથી આ ચારથી પાંચ વ્યક્તિને પૂરું થાય એટલું તૈયાર થાય છે. તો આ આપણે બનાવીએ છીએ નાન. તો હોટલમાં મળે તેવી જ આપણે નાન ઘરે બનાવીશું. અહીં એક મિનિટ થઈ ગઈ હતી એટલે તમે જોઈ શકો છો સરસ તેલ છૂટું પડી ગયું છે અને શાક પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થયું છે. છેલ્લે કોથમીર નાખીને આપણે એને સર્વ કરીશું. તો આ આપણું કાજુ મખાના કરી તૈયાર છે, જે હોટલોમાં આપણે મોંઘા ભાવનું ખાવા જતા હોઈએ છીએ, લાઈનોમાં ઊભા રહેતા હોય છે. ઘરે તમે ઇઝીલી બનાવી શકો છો અને ખૂબ જ આસાન છે બનાવવું. શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે નાન બનાવી લેશું. તો થોડીક આપણે આવી રીતે રોટલી વણી વચ્ચે ઘી લગાડીશું અને પછી જેમ પરોઠા આપણે સ્ટફ કરતા હોય ને એવી રીતે આને સ્ટફ કરી લેવાનું છે. એટલે આપણી જે નાન છે ને ફૂલેલી તૈયાર થશે. હવે આવી રીતે કરી દબાવી દઈશું અને ફરી પાછું આને આપણે વણવાનું છે. તો હું આજે ગાર્લિક નાન બનાવી રહી છું. તો થોડીક આવી રીતે વણી લીધા બાદ આના ઉપર આપણે ગાર્લિક લગાડીશું. તો એકદમ બારીક ચોપ કરેલું ગાર્લિક નાખીશું. ત્યારબાદ હોટલ જેવો જ લુક આપવા માટે આપણે આને ઉપર થોડીક બારીક સમારેલી કોથમીર નાખીશું અને કલોંજી નાખીશું. કલોંજીની જગ્યાએ તમે કાળા તલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હોટલમાં જે મળતી હોય છે ને એનામાં કલોંજી જ નાખવામાં આવે છે. હવે આને વણી લેશું. હવે તમે બે રીતે નાન બનાવી શકો છો. એક તો આવી રીતે આપણે વણી લીધા બાદ આપણે નોનસ્ટિક ઉપર શેકી શકીએ છીએ. આ નાન છે થોડીક સોફ્ટ બનતી હોય છે, તો આપણે એમને પાણી લગાડ્યા વગર જ એને બંને સાઈડ શેકી લેવાનું છે અને ત્યારબાદ થોડુંક ઘી લગાડીશું તો ઉપરથી ફ્લેવર પણ સરસ આવશે. તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે દબાવીને ફૂલેલી ફૂલેલી નાન આપણી તૈયાર છે. આ નાન ખાવામાં સોફ્ટ હોય છે. અને જે બીજી રીત છે કે જે આપણે લોખંડની તવી ઉપર પાણી લગાડીને ચોંટાડીને બનાવતા હોઈએ છીએ. તો આવી રીતે મેં બંને સાઈડ શેકી લીધી છે અને હવે થોડુંક આપણે ઘી લગાડી દઈશું. તો આવી રીતે બદામી રંગની આપણે એને શેકવાની છે. આ નાન છે એ ખાવામાં વધુ સોફ્ટ બનતી હોય છે. અહીં પ્રોપર કૂક કરવું જરૂરી છે. તો આ નાન આપણી તૈયાર થઈ ગઈ છે. તમે આના ઉપર બટર લગાડીને પણ સર્વ કરી શકો છો. હોટલમાં મળતી નાન આ રીતે બનાવવામાં આવે છે. તો નીચેની સાઈડ પાણી લગાડીને લોખંડની તવી ઉપર ચોંટાડી દેવામાં આવે છે. ત્યાં ભઠ્ઠીનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે ઘરે બનાવીએ છીએ એટલે લોખંડની તવીનો ઉપયોગ કરીશું. હવે લોઢીને આવી રીતે પલટી કરીને આપણે ઉપરનું ઉપર શેકી લેવાનું છે. તો તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે નાન બનાવી શકો છો. જ્યાં બીજી પદ્ધતિ છે એનામાં નાન થોડીક ક્રિસ્પી બને છે, પેલી વાડીમાં થોડીક નાન સોફ્ટ બને છે. તો તૈયાર છે આપણું કાજુ મખાના કરી વિથ ગાર્લિક નાન.
બસ થોડીક મહેનતની જરૂર છે. ઘરે આરામથી તમે બજારમાં મળતું ફૂડ ઘરે બનાવી શકો છો અને ક્યાંક ને ક્યાંક એ હેલ્ધી હોય છે, કારણ કે આપણે ઘરે બનાવેલું ફૂડ પ્રેમથી સર્વ કરતા હોઈએ છીએ. તો છે ને એકદમ ઇઝી રેસિપી. આને મેં ડુંગળી અને લેમન સાથે સર્વ કર્યું છે. હવે સર્વ કરતી વખતે તમે ઉપરથી આવી રીતે ફ્રેશ ક્રીમને થોડી કોથમીર નાખી શકો છો. જોઈ શકો છો, આ જે પહેલી નાન છે એ કેટલી સોફ્ટ બની છે, ફક્ત બે આંગળીથી તૂટી જાય છે. અને બીજી નાન છે એ થોડીક ઉપરનું લેયર ક્રિસ્પી હોય છે. તો જો ઘરમાં વડીલ હોય તો એમને તમે પહેલી રીતે બનાવીને ખવડાવી શકો છો. અહીં તમે ફક્ત ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. અને બીજી છે એ ઉપરથી પણ એનું થોડું ક્રિસ્પી તૈયાર થાય છે. આ પણ ખાતી વખતે ખૂબ જ સરસ લાગે છે. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જાજો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવ.